હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના બ્લોગમાં. આજે જો હજી તો ઉઠ્યા જ છે. આજે તો ધીયાબેન આજે વહેલા ઉઠી ગયા ને ઉઠીને બસ જો હજી તો નાસ્તા પાણી બધું બાકી છે ને આ તો પથારીને બધું હજી પડ્યું છે. તો હાલો હવે નાસ્તા પાણી પહેલાં બ્રશ બ્રશ કરી લઈએ, પછી નાસ્તા પાણી કરી લઈએ. ચાલો હવે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આજે ધીયાબેન અમારા વહેલા ઉઠી ગયા. જો કટીયું ઉઠી ગયું ને મારો દીકરો. આજે એ બેન વહેલા ઉઠી ગયા કે દીકી આમ દેખો, હલો કે હા. ગાઈસ, ધીયાએ જો ટોપી કાઢીને નાખી દીધી. જો આ ટોપી નથી ઓઢવી તારે? હવે ઓઢી લે, ઓઢી લે, ટાઈટની. હાલે લે લે, હાલે. નથી ગમતી, નથી ગમતી તારી ટોપી? જો તિયાની ટોપી નથી ગમતી. જો ને ક્યાં વર્ગી ગઈ? બસ તિયાને ભાગ લેવો હતી. જો કોઈ તો એ આગળ વહી ગઈ અને આપણે હવે જો ગાયને રોટલી નાખવાની છે તે દઈ દઈએ ને થોડોક થોડોક છે તે દઈ દઈએ. જો ખોલો કા દિયો. ક્યાં ગાય આવી? હા, જરી ગાય. ચાલો હાલો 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 કીધા, હાલો હાલો હાલો. જો ગાય આવી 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 આવી, બધી આવી. જો આવી આવી, ભાગો, બધી આવી. જો હા, જો ભાઈ છે દુકાન તો ખુલી ગઈ. હાલો, ધીયાબેને વ્હીલ લઈ લીધું, ધીયાબેને વ્હીલ લઈ લીધું ને હવે એને ડેલામાં કરવું, ત્યાં ડેલામાં જવું. આ તારીને હાલો. જો શ્રેયાબેન તો ભણવાય ભાઈ ગયેલા. જો શ્રેયાબેન ભણવા ક્યાં ભાગ્યા? રોકાઈ જાની ભાઈ. ભરત બાપા જો શ્રેયાને મૂકવા જાય અને વનિતા બાપુ શું કરે? હા, એને નથી લઈ જાવી ભાઈ, એને રમવા દેની કા. વનિતા બાપુ રોટલી કરી લીધી? હે,
રોટલી બનાવી.
ઓલા મહારાજ તો હુતા લાગે ને આ કઈમાં જો વારવા વર્ગી ગયા. ગાઈસ, તો જો આ ચકલાની ચણ નાખી દીધી લાગે બાપુજીએ અને આમાં પાણી ભરી દીધું.
ગાઈસ, તો જો ફાઇનલી હવે નવરા થયા છે, નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને જો કપડાં ધોવાઈ ગયા અને બધું કામે થઈ ગયું છે. અને કાલે જો મારા ભાઈ ને ભાભીને બધા આવ્યા હતા, એટલે બ્લોગ બનાવી ન શકી, કારણ કે એ લોકોને મારા ભાઈને ક્યાંક બેહણું હતું એટલે ત્યાં બેસવા જવું હતું. અને મારા ભાભીને પાર્થ બે આવ્યા હતા, તો એ પછી વાતુમાં અને મેગી કરીને ખાધી ને મજા કરતા હતા, એટલે બ્લોગ બનાવી ન શકી. અને એને સાંજે પછી મોડું થઈ ગયું હતું, 7 થઈ ગયા હતા, એટલે પુડલા બનાવ્યા, પછી ખાધા અને ખાઈને એ નીકળી ગયા 7 વાગે. ના તા એના પપ્પા આવી ગયા હતા, એટલે પછી કંઈ નવરી ન થઈ. તો જો અત્યારે દિયા શું કરે? દિયા, દિયા અત્યારના પોરમાં જો લિપસ્ટિક ધરારથી ને અહીંયા રડીને પણ એ લિપસ્ટિક લેવડાવી લીધી ને પછી જો એ અત્યારે એ લિપસ્ટિક તો જો બગાડી. જો તો શું કરે તું? લિપસ્ટિક બગાડે. ગાઈસ, દિયા જો કારીગરની જેમ તોડી ફોડીને પછી પાછી કારીગરની જેમ હાંધે. કેમ તોડી નાખ્યો? હે, મારું એક મારી જો. ગાઈસ, તો મરચા વેચવા વાળા આવ્યા. હાલો મરચા લઈ આવીએ કાં? જાઉં મરચા લેવા? હા, આપણે તો ચટણી કરી લીધી કાં? હા, હે, હું દિયા વાતું તો જો કરે. દિયા, દિયા, કાલ કોણ આવ્યું તું? મામી આવ્યા તા? મામી આવ્યા તા તને કહો? હા, હું શું વેચવા કો કહ્યું? આજ તો સુજલ વહેલો આવતો રહ્યો. કેમ સુજલ વહેલો આવતો રહ્યો આજ? કેમ વહેલો આવતો રહ્યો? દેખા, કેમ વહેલો આવતો રહ્યો આજ? હે, ઉલટી થઈ તી હોય? કેમ કેમ ઉલટી થઈ તી? કઈ ખાધું તું? તો કેમ ઉલટી થઈ ગઈ? હે ગાઈસ, તો જો સુજલને મજા ન રહી એટલે પછી અત્યારે જો આવી ગયો નિશાળેથી ને. તો સુજલને જો ફેરવાયા જેવું થઈ ગયું એટલે એ નિશાળેથી આવતો રહ્યો. તો સુજલને જો આજ મજા નથી નથી, હવે આપણે એને લીંબુ શરબતને કંઈક કરી દઈએ, કારણ કે એને ફેરવાયા જેવું થઈ ગયું એટલે પછી અત્યારે એ નિશાળેથી આવતો રહ્યો. તો આપણે એને હવે જો લીંબુ શરબત કરી દઈએ ને એ અત્યારે જો કપડાં બદલાવે, તો કપડાં બદલાવી લેતા હું તને લીંબુ શરબત કરી દઉં. હો, હાલ. તો જો આપણે સુજલને લીંબુ શરબત કરી દઈએ એટલે એ પી લઈ જાય. લીંબુ શરબત કરવા માંડી. સુજલ, હવે લીંબુ શરબત પી લેજે એટલે છે ને આગળ મટી જાય, બેસી જાય ઉલટી. હો.
આસળ કુસળ ખાધા કરે, પછી તો જે આવે એ ખાઈને પછી સીધું ઉલટી કરે. આજે તો એને કંઈ બીજું કંઈ નવીમાં ભરી નહોતું દીધું ભાગમાં, એને ખાલી ફ્રૂટ જ ભરી દીધું હતું, તોય છતાંય ઉલટી કરીને જો પાછો આવતો રહ્યો. અત્યારે 10:30 જેવું થયું છે, તો અત્યારે જો એ આવતો રહ્યો. હવે એને મજા નથી તો પછી શું કરવું? ને એ બેન ભાઈએ તો બહુ થકવી દીધા, કારણ કે ધીયાને માન હાજી કરી લીધી તો સુજલ માંદો પડ્યો અને સુજલને માન હાજો કરી લે તો ધીયા માંદી પડે, એટલે બે બેન ભાઈ એવા કબરાવે છે જો. ગાઈસ, તો વાગી ગયા છે 4 અને જો સુજલ ગયો છે ટ્યુશનમાં અને એને આજે મજા નથી એટલે એ તરારથી નહીં ગયો. અને તો છતાંય જો મજા રહે તો ટ્યુશનમાં બેસશે, બાકી પાછો આવતો રહે. ને જૈન પપ્પા પણ આવતા રહ્યા અને ધીયા જો એ રમે. તો ગાઈસ, હવે આ બ્લોગ અહીંયા પૂરો કરું છું. જો તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મારી નવી ચેનલ છે, એને Dhiya kher 2 નામની ચેનલ છે, તો એને પણ પૂરો સપોર્ટ આપજો. અને ચાલો તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં લગન બાય.